એક ગાઢ જંગલ હતું. એ જંગલમાં એક શક્તિશાળી સિંહ રહેતો હતો. તે જંગલનો રાજા હતો. એક દિવસ સિંહ ઝાડ નીચે સૂતો હતો ત્યારે એ જ વખતે એક નાનો ઉંદર ત્યાંથી પસાર થયો. ઉંદર સ્વભાવે ખૂબ જ ચંચળ અને મસ્તીખોર હતો. સિંહને સૂતો જોઈને તેને તો મસ્તી સૂઝી. તે ધીમે ધીમે સિંહના શરીર પર ચડવા લાગ્યો અને તેની પીઠ પર દોડાદોડી કરવા માંડ્યો. પછી તો તે સિંહના માથા પર પણ કૂદાકૂદ કરવા લાગ્યો. ઉંદરની આ મસ્તીથી સિંહની ઊંઘમાં ખલેલ પડી. સિંહ જાગી ગયો અને તેને ખૂબ ગુસ્સો આવ્યો. તેને આંખો ખોલી અને ઉંદરને પોતાના પંજામાં પકડી લીધો. સિંહ ગર્જના કરતા બોલ્યો.
અરે નાના જીવ, તારી આટલી હિંમત કે તું જંગલના રાજાની ઊંઘ બગાડે? હું હમણાં જ તને ખાઈ જઈશ.
ઉંદર તો સિંહના પંજામાં ધ્રુજવા લાગ્યો. તેને ડરતા ડરતા સિંહને વિનંતી કરી.
મહારાજ, કૃપા કરીને મને માફ કરી દો, મને છોડી દો. હું જાણું છું કે મેં મોટી ભૂલ કરી છે, પણ હું તો રમતો હતો. ભવિષ્યમાં જો તમને ક્યારેય મારી મદદની જરૂર પડશે તો હું ચોક્કસ તમારી મદદ કરીશ.
સિંહ ઉંદરની આ વાત સાંભળીને હસવા લાગ્યો. તેને વિચાર્યું.
આટલો નાનો ઉંદર મારી શું મદદ કરી શકશે?
પણ તેને ઉંદર પર દયા આવી. તે ઉંદરને છોડી દીધો અને કહ્યું.
જા, તને માફ કર્યો.
ઉંદર ખુશ થઈને ત્યાંથી ભાગી ગયો. ઘણા દિવસો પછી એક દિવસ સિંહ જંગલમાં શિકારની શોધમાં ફરી રહ્યો હતો. ચાલતા ચાલતા તે શિકારીઓએ પાથરેલી જાળમાં ફસાઈ ગયો. સિંહે જાળમાંથી બહાર નીકળવા માટે ખૂબ પ્રયત્ન કર્યો, પણ તે સફળ ન થયો. તેને ગર્જનાઓ કરવાનું શરૂ કર્યું, જેથી કોઈ તેની મદદ માટે આવી શકે. સિંહની આ ગર્જના સાંભળીને પેલો ઉંદર ત્યાં પહોંચ્યો. તેને જોયું કે સિંહ જાળમાં ફસાયેલો છે. ઉંદરને તરત જ યાદ આવ્યું કે એકવાર સિંહે તેને માફ કર્યો હતો. તેને સિંહને કહ્યું.
મહારાજ, ગભરાશો નહીં, હું તમને આ ઝાડમાંથી મુક્ત કરીશ.
સિંહે આશ્ચર્ય સાથે ઉંદર સામે જોયું. તેને થયું.
કે આટલો નાનો ઉંદર મને કેવી રીતે મદદ કરશે?
પણ ઉંદર ઝડપથી જાળના દોરડાને પોતાના તીક્ષ્ણ દાંત વડે કાપવા લાગ્યો. ધીમે ધીમે તેને ઘણા દોરડા કાપી નાખ્યા અને સિંહ જાળમાંથી મુક્ત થયો. સિંહે ઉંદરનો આભાર માન્યો. તેને સમજાયું કે કોઈ પણ જીવ, ભલે તે ગમે તેટલો નાનો હોય, પણ તે સમય આવે મદદરૂપ થઈ શકે છે. ત્યારથી સિંહ અને ઉંદર પાક્કા મિત્રો બની ગયા.